નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. જે પ્રમાણે આપણે જોઈએ છે કે પૃથ્વી પર ગ્લોબલ વોર્મિંગના કારણે અલગ અલગ જગ્યાઓ પર જે ઘટનાઓ ઘટતી આવે છે અને તેના કારણે લોકોના સ્વાસ્થ્યને નુકસાન પણ પહોંચાડે છે. અને આપણા વડવાઓ કદાચ પહેલાં કહેતા હતા કે જે પ્રમાણે આપણે ઝાડવાઓ કાપીને જે કોન્ક્રીટના જંગલો ઊભા કર્યા છે ને, તેના કારણે આપણી આવતી પેઢીને ખૂબ જ નુકસાન પહોંચી શકે છે અને કદાચ એ સાચું સાબિત થઈ રહ્યું છે. કાર્બન ક્રેડિટ નામનો વર્ડ્સ કદાચ તમે દરેકે સાંભળ્યો હશે અને આ પહેલાંના પોડકાસ્ટમાં ચર્ચા પણ કરવામાં આવી છે કે કાર્બન ક્રેડિટ છે શું, અને એ જ મુદ્દે ફરી ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સિદ્ધાર્થભાઈ ડાભી, જે સીજેમ સંસ્થાના કો ફાઉન્ડર છે. સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
Thank you.
Carbon credit વિશે તમે પહેલાંના પોડકાસ્ટમાં જણાવ્યું હતું કે એ છે શું, પરંતુ કાર્બન ક્રેડિટના ફાયદા શું છે આ વખતે આપણે એ જાણીએ કે એ કઈ રીતે કામ કરે છે.
કાર્બન ક્રેડિટનો મુખ્ય ફાયદા એ છે કે જ્યારે પણ તમને પૃથ્વી માટે કે પ્રકૃતિ માટે કંઈક સારું કરવું છે જેનાથી પ્રદૂષણ ઘટે, બરાબર, જેમ કે વૃક્ષારોપણ કરવું છે, સારી ખેતીની પદ્ધતિ કરવી છે, કે પછી આપણે જે રિન્યુએબલ એનર્જીની વાત કરીએ કે પવનચક્કી હોય, સોલર પેનલ લગાવવા હોય, આ બધું લગાવવું હોય તો એ બધા માટે પૈસાની જરૂર પડે, ખર્ચો થાય, બરાબર. કાર્બન ક્રેડિટ એક એવી મિકેનિઝમ છે કે જેથી આ બધા સારા કામ કરવા માટે તમને કાર્બનના માર્કેટમાંથી કાર્બન ક્રેડિટ મળી શકે છે કે જે તમે વેચીને પૈસા બનાવો છો, જેથી તમે આ સારા પ્રોજેક્ટ અમલમાં મૂકી શકો. આ એનો સૌથી મહત્વપૂર્ણ ફાયદો કાર્બન ક્રેડિટનો, અને એના માટે જ કાર્બન ક્રેડિટની ઈજાદ થઈ છે કે જેથી જે લોકો, જેમ કે મોટી કંપનીઓ છે જે પોતે પ્રદૂષણ નથી ઘટાડી શકતા, એ બીજાને પૈસા આપે છે કે તમે ઘટાડી શકો છો એટલે તમે કરો, અને આ તમારી માટે આ એક પ્રોત્સાહન કહો કે એક પ્રકારનું રિવોર્ડ જેને કહેવાય એ કહેવાય. એટલે કાર્બન ક્રેડિટનો આ ફાયદો.
જી, મહત્વની બાબત છે કે પહેલાં મેં જણાવ્યું કે ગ્લોબલ વોર્મિંગના કારણે અત્યારે પાછળની જે પેઢી છે તેને નુકસાન અવશ્ય થઈ શકવાનું છે, પરંતુ જે કાર્બન ક્રેડિટ તમે જે વર્ડ્સ એક યુઝ કરી રહ્યા છો, શું તેનાથી એ લોકોને ફાયદો થશે ખરો?
પાછળની પેઢી એટલે આપણા વડવાઓની વાત કરો છો?
ના, હવે જે હા, yes.
હવે નહીં. ના ના, બિલકુલ, જે આપણી આવનાર પેઢી માટે બહુ જ જરૂરી છે, કારણ કે જો આમને આમ જેમ તમે કીધું કોન્ક્રીટના જંગલો બનાવતા રહીશું, બરાબર, ઝાડ કાપતા રહીશું કે જંગલો સાફ કરતા રહીશું, તો એમની માટે પરહેપ્સ પૃથ્વી જીવવા લાયક જ નહીં રહે. એટલે જો આપણે એવું ઈચ્છતા હોય કે આપણી આવનાર પેઢીઓ એક સ્વસ્થ જીવન જીવે કે પૃથ્વી એમની માટે જીવવા લાયક રહે, તો આપણે વૃક્ષારોપણ રાખવું પડશે, જંગલોને માવજત કરવી પડશે, સારી ખેતી લેવી પડશે. એટલે આ બધા માટે કાર્બન ક્રેડિટ એક મહત્ત્વનું એક ઇન્સ્ટ્રુમેન્ટ થઈ જશે.
જી, તમે પહેલાંના પોડકાસ્ટમાં ખેડૂત વિશે થોડી માહિતી આપી હતી.
ખેડૂતોને કાર્બન ક્રેડિટ કેવી રીતે મળશે?
બિલકુલ. તો અત્યારે જેમ આપણે જાણીએ છીએ કે ગુજરાત સરકાર છે, ભારત સરકાર છે, એ પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યું છે, બરાબર? અને એની અંદર જે સારી ખેતીની પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. હવે જે ખેડૂતો આ પદ્ધતિઓ અપનાવી રહ્યા છે એમની માટે કાર્બન ક્રેડિટ એક પ્રોત્સાહન રૂપી રાશિ બની શકે. હવે કેવી રીતે બને, બરાબર? એની આખી પ્રોસેસ છે. તો બેઝિકલી માર્કેટમાં પ્રાઇવેટ કંપનીઝ હોય છે, જેને કાર્બન માર્કેટની ભાષામાં કહેવાય પ્રોજેક્ટ ડેવલપર, જે કાર્બનના પ્રોજેક્ટને ડેવલપ કરે, બરાબર? આ પ્રોજેક્ટ ડેવલપર્સ આવા ખેડૂતો શોધતા હોય કે જે સારી પદ્ધતિ અપનાવતા હોય, બરાબર? અને એ ખેડૂતો આઈધર એમને ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન થ્રુ મળી શકે કે પછી એસએચજીસથી મળી શકે, સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ હોય, અથવા તો પછી જે ગ્રાસરૂટમાં જે એનજીઓઝ કામ કરે છે ખેડૂતો સાથે, એમના થ્રુ એમને ખેડૂતો મળી શકે, બરાબર? એટલે પહેલાં પહેલું તો એનો એક પ્રોજેક્ટ બનાવવામાં આવે કે ભાઈ, આ પ્રોજેક્ટમાં માની લો કે 10,000 ખેડૂતો પ્રાકૃતિક ખેતી કે ઓર્ગેનિક ખેતી જે આપણે કહીએ એનું એ અપનાવી રહ્યા છે, એની બધી પદ્ધતિઓ કરી રહ્યા છે, બરાબર? આ એક વસ્તુ થઈ, એટલે એનો પ્રોજેક્ટ બને. અને પ્રોજેક્ટની અંદર હવે જોવું તો પડે કે ખરેખર શું પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓ ખરેખર અપનાવી રહ્યા છે કે નહીં, કે ખાલી નામ પર છે, બરાબર? તો એને માપવું પડે કે ભાઈ, કાર્બન એ પદ્ધતિથી કેટલું ઓછું થાય છે. તો બધી અલગ અલગ પદ્ધતિ, જેમ કે આપણે કહીએ મિશ્ર પાક, આંતરપાક, કે પછી ડ્રીપ ઇરિગેશન છે, કે પછી આપણે આચ્છાદન કે મલ્ચિંગ જેને કહેવાય અંગ્રેજીમાં, જેનાથી ઢાંકેલું રાખે જમીન. આ બધી પદ્ધતિ જ્યારે ખેડૂતો અપનાવે તો એ, અથવા તો પછી યુરિયા, ડીએપી, બીજા પેસ્ટિસાઇડ ઓછા કરે, તો કાર્બન કેટલું ઓછું થઈ રહ્યું છે એ નું માપ કરવામાં આવે. સેકન્ડલી, જ્યારે આ બધી સારી પદ્ધતિઓ અપનાવે ત્યારે જમીનની અંદર સોઇલ ઓર્ગેનિક કાર્બન વધે, એનું પણ માપ કરવામાં આવે કે ભાઈ, આ કેટલું વધ્યું વર્ષે વર્ષે, બરાબર? એની ગણતરી થાય, બરાબર? એક સમજી લો કે એક બેલેન્સ શીટ તરીકે જેમનું એક તૈયાર કરવામાં કે ભાઈ, જમીનમાં સોઇલ ઓર્ગેનિક કાર્બન કેટલું વધ્યું અને હવામાં ખેતીથી થતું પ્રદૂષણ કેટલું ઓછું થયું. જ્યારે એ ટોટલ માપવામાં આવે તો આપણને ખબર પડે કે દર ખેતર દીઠ કેટલું કાર્બન એમિશન, કેટલા ટન કાર્બન એમિશન ઓછું થયું, બરાબર? અને એ જે તમે આખું બેલેન્સ શીટ જેવું બનાવ્યું એ કાર્બન રજિસ્ટ્રીઝ કરીને એક આખી સંસ્થાઓ હોય છે, બરાબર? જેમ કે વેરા એક કાર્બન રજિસ્ટ્રી છે, ગોલ્ડ સ્ટેન્ડર્ડ એક કાર્બન રજિસ્ટ્રી છે, પ્લાન વિવો કાર્બન. આ રજિસ્ટ્રીઝ પર આ જ્યાં પ્રોજેક્ટ રજિસ્ટર થાય ત્યાં એમને આ ટોટલ કરીને આપવામાં આવે દર વર્ષે કે ભાઈ, આ આટલા ખેતરો હતા અને આટલા ખેતરોમાંથી અમે આટલા ટન કાર્બન ઓછું કર્યું.
એનું ચકાસણી થાય રજિસ્ટ્રી દ્વારા. જેમ કે નોર્મલ અકાઉન્ટિંગની ચકાસણી થાય, ઓડિટર આવે, એ જ રીતે આમાં પણ ઓડિટર આવે, એ ચકાસણી કરે ખેતર પર જઈને કે ભાઈ, ખરેખર આ બધું થયું છે ઓન કે ઓન પેપર છે. એકવાર એ ચકાસણી કરીને સર્ટિફાઈ કરે કે ના, આ ખરેખર થયું, એટલે એના કાર્બન ક્રેડિટ મળે. જેટલા ટન કાર્બન ડાયોક્સાઇડ ઓછું થયું એટલા જ કાર્બન ક્રેડિટ. તો માની લો એક પ્રોજેક્ટે સમજી લો 10,000 ટન ઓછા કરે તો એમને 10,000 કાર્બન ક્રેડિટ મળે. પછી આ જે 10,000 કાર્બન ક્રેડિટ છે એ પ્રોજેક્ટ ડેવલપર માર્કેટમાં જાય, કાર્બન માર્કેટ, જેમ કે આપણા રેગ્યુલર શાકભાજીના માર્કેટ હોય એવું કાર્બનનું સેપરેટ માર્કેટ હોય, એ માર્કેટમાં જાય. ત્યાં એ ડાયરેક્ટ સેલર, મતલબ જેને ખરીદવું છે એને વેચી શકે. જેમ કે આપણે ગૂગલની આપણે હમણાં સાંભળ્યું હશે સમાચારમાં.
ગૂગલે વાળાને ભારતીય કરા કર્યા, યસ.
બરાબર. તો એવા ટાઈપના બાયર હોય, ગૂગલ જેવી મોટી કંપની હોય કે ફોક્સ વેગન હોય કે એવી મોટી કંપની, અથવા તો પછી એગ્રીગેટર કે હોલસેલર ટાઈપના હોય કે જે ખરીદીને પછી ફરીથી આગળ વેચે. બરાબર. અને આનું જે વેચાણ હોય એ ડોલરમાં થાય. કાર્બન ક્રેડિટની અત્યારે જેમ કે આપણે ખેતીની વાત જો કરી રહ્યા છે તો આશરે પ્રાકૃતિક ખેતીના જે કાર્બન ક્રેડિટ છે એ રફલી એનું એસ્ટિમેટેડ 15થી 20 ડોલર એક ક્રેડિટના રફલી મળી શકે છે માર્કેટમાં, બરાબર. હવે વિચાર કરો, 10,000 ક્રેડિટ માની લો આશરે તમે વેચ્યા એટલે કેટલા થયા? $25,000 કે $20,000, ડિપેન્ડિંગ તમને કેટલી કિંમત મળે. અને માર્કેટ પ્રમાણે એ કિંમત થોડી ઊંચ નીચ થતી જ રહેવાની છે, બરાબર. અને એના પછી તમે રૂપિયામાં કન્વર્ટ થાય અને પછી જેટલા પણ પ્રોજેક્ટના જે બધા ખર્ચા હોય એ કટ થઈને ફાર્મર સુધી કે ખેડૂત સુધી ઓન ગ્રાઉન્ડ પૈસા પહોંચી શકે.
એટલે બેઝિકલી જે કાર્બન ક્રેડિટ છે એ ખેડૂતને ફાયદેમંદ તો થાય છે જ, બરાબર.
એ કેવું છે કે પ્રાકૃતિક ખેતી જ્યારે કે સારી ખેતીની પદ્ધતિ અપનાવવાનું ચાલુ કરે તો એક જ વારમાં ખેડૂત બધી જ પદ્ધતિઓ અપનાવી નથી શકતા, બરાબર. કારણ કે સીધી વાત છે, જેટલું તમારું ઉત્પાદન હોય ખેતરમાંથી ઓછું થઈ જાય એટલે આવક ઓછી થાય. પણ કાર્બન ક્રેડિટ શું છે કે એક પ્રકારની પ્રોત્સાહનરૂપી રાશિ પ્રોવાઈડ કરી શકે છે ખેડૂતને, કે જેથી એ ધીરે ધીરે એ પ્રોત્સાહન રાશિ મળે એટલે ધીરે ધીરે એ વધારે ને વધારે પદ્ધતિઓ અપનાવી શકે, સારી ખેતી તરફ વળી શકે. અને સારી ખેતી તરફ વળશે તો બે ફાયદા થશે. એક તો જમીન આપણી બહુ સુધરશે, પાક સારો થશે, બરાબર, એની ગુણવત્તા, પાકની ગુણવત્તા સારી થશે અને આપણે જે પૃથ્વી પર આપણે જે પ્રદૂષણ ઓછું કરવાની વાત કરીએ છીએ એ ઓછું થશે.
એકચ્યુઅલી જે પ્રાકૃતિક ખેતી થાય છે, તમે પહેલાં એવો વર્ડ્સ એક યુઝ કર્યો કે કોઈ વખત સારું થાય છે, કોઈ વખત સારું નથી થતું. ખેડૂતને જે ત્રણ સિઝન હોય છે એ સિઝનમાં બટ ઓબ્વિયસ છે કે પ્રોબ્લેમ થતા હોય છે, કોઈ વખત પાક થાય, ના થાય, તો પછી એ સમયે કાર્બન ક્રેડિટ તમારે મેળવવું હોય તો એના માટે કંઈ કરી શકાય કે પછી ખેડૂત પાસેથી મળી શકે છે ખરી એ સમયમાં?
હવે આમાં કેવું છે કે કાર્બન ક્રેડિટ વસ્તુ એવી છે કે જે જ્યાં જ્યાં પ્રદૂષણ તમારા ખેતરથી ઓછું કરો છો, એનાથી મળે, બરાબર? એને પાક સારો થયો કે ના થયો એની સાથે કનેક્શન નથી.
નથી.
એટલે જો અમુક વાર પાક ભલે થોડો ઓછો થયો, જેમ કે આપણે કે વધુ વરસાદ પડી ગયો કે પેલું થોડી દુકાળ જેવી કન્ડિશન આવી, પણ જો ખેતરમાં સારી જેને કહેવાય પદ્ધતિ અપનાવે છે ખેતીની, માની લો કે યુરિયા ઓછું કરી દીધું, બરાબર?
આવી ગઈ. ઓર્ગેનિક.
ઉદાહરણ રૂપે યુરિયા ઓછું કર્યું, બે બેગ યુરિયા વાપરતા હતા એક સિઝનમાં, એની જગ્યાએ એક જ બેગ વાપરી, તો જે એક બેગ ઓછી થઈ ને તો એનું નાઇટ્રસ ઓક્સાઇડનું એમિશન માપવામાં આવે. બરાબર? તો એના જેટલા ટન ઓછા થાય એનું તો ડેફિનેટલી એમને કાર્બન ક્રેડિટમાં મળશે.
મળે છે.
એટલે જ હું કહું છું, આ પ્રોત્સાહન રૂપી રાશિ છે કે જેથી ભલે વધઘટ થાય કે જેમ કે આપણે કીધું વધારે વરસાદથી થોડુંક નુકસાન થાય કે ગમે તે, પણ આ એક રાશિ તો ચાલુ રહેશે જો તમે સારી ખેતી કરશો, સારી બેઝિકલી ઓછું પેસ્ટિસાઇડ, ઓછું કેમિકલ્સ વાપરશો અને એ બધું કરશો.
જી, ઘણી જગ્યાએ એવું હોય છે કે પ્રદૂષણ વધારે હોય છે કાંઈ કોઈ પર્ટિક્યુલર એવી જગ્યા ઉપર, તો કાર્બન ક્રેડિટ જો તમે ત્યાં મૂકો તો એ કઈ રીતે કામ કરશે ત્યાં?
કાર્બન ક્રેડિટ કઈ રીતે કામ કે જ્યાં કે માની લો કે કોઈ જગ્યા છે કે શહેરો છે આપણા, બરાબર? આપણા શહેરોમાં વધારે પડતું પ્રદૂષણ, બધા ગાડીઓ બધા,
દિલ્હી ને અમદાવાદ.
હવે તમે ત્યાં વૃક્ષારોપણનું કાર્ય ચાલુ કરો, જેમ કે આપણા ત્યાં આપણે સાબરમતી રિવરફ્રન્ટ પર જો તો તમને ખબર માઇક્રો ફોરેસ્ટ બન્યા છે, બરાબર? હવે આ માઇક્રો ફોરેસ્ટ ફોર એક્ઝામ્પલ અત્યારે તો ઓછા છે, પણ માની લો કે એ વધારી દો તમે, બરાબર? તો એ વૃક્ષો કાર્બન ઘટાડશે. આપણે પ્રોજેક્ટ ડેવલપર શોધવાના કે જે આ કાર્બન કેટલું ઓછું થયું એની ગણતરી કરી શકે. એ ગણતરી કરશે એ પ્રમાણે આપણને કાર્બન ક્રેડિટ માર્કેટમાં આપણે વેચી શકીએ અને એના જે પૈસા આવશે એનાથી વધારે વૃક્ષારોપણ તમે કરો કે વધારે સોલર પેનલ લગાવો શહેરની અંદર કે બીજું કંઈ જે પણ સારી વસ્તુઓ તમે કરી શકતા હોય જેનાથી પ્રદૂષણ ઓછું થાય એ કરી શકો.
એટલે બેઝિકલી એવું કહી શકીએ કે કાર્બન ક્રેડિટથી ખેડૂતોને તો ફાયદો થશે જ, પરંતુ જે આ પ્રદૂષણ છે ને એ બધું
બિલકુલ આપણા શહેરો માટે પણ ફાયદાકારક છે જો આપણે એને સારી રીતે આપણે એને કરીએ તો. બેઝિકલી શું છે, કોઈ પણ સારું કામ કરવા માટે તમને પૈસાની જરૂર પડશે, કાર્બન ક્રેડિટ તમને પૈસા આપી શકે છે.
ચોક્કસ ચોક્કસ. તો દર્શક મિત્રો, આજે જે પ્રમાણે ચર્ચા કરી કે ગ્લોબલ વોર્મિંગના કારણે જો આપણે ને આપણા પાછળની પછી જે પેઢીઓ જે નુકસાનમાં મુકાય છે તે ના મુકાય તેના માટે કાર્બન ક્રેડિટનો જો ઉપયોગ કરીએ અથવા વધુ વૃક્ષારોપણ કરીએ તો આપણા માટે અને પછીની પેઢી માટે ખૂબ જ સારું છે. સિદ્ધાર્થભાઈ, ધન્યવાદ કાર્બન ક્રેડિટ એના વિશે ઘણી બધી ચર્ચા કરવા માટે. અવારનવાર ફરી આપણે આવી ચર્ચાઓ કરતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
Thank you.